એશિયાના સૌથી સમૃદ્ધ એવા માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદાનને આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. કચ્છની સૌથી મોટી એવી માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ વખતે ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. ગામમાં ત્રણેય પેનલો દ્વારા ચૂંટણી પ્રચારનો ધમધમાટ વેગવાન થયો છે. ચૂંટણી જંગમાં ઝંપલાવનાર વિકાસશીલ પેનલના સરપંચ પદના ઉમેદવાર વાલજી ડાંગરે જણાવ્યું હતું કે 20 વર્ષના એક ચક્રી શાસન બાદ હવે ગામની જનતા પરિવર્તન ઝંખી રહી છે. ગામની વસ્તી અને વિસ્તાર વધતા માળખાકીય સુવિધાઓનો વિસ્તાર પણ જરૂરી બન્યો છે. ત્યારે ગ્રામજનો વિકાસ માટે વિકાસશીલ પેનલને જંગી બહુમતીથી જીતાડશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પેનલમાં ગામમાં વસતા તમામ સમાજોને પૂરતું પ્રતિનિધિત્વ અપાયું હોવાનું તેમણે જણાવ્યું હતું. કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ કૌશલ્યાબેન માધાપરિયાએ જણાવ્યું હતું કે આ ચૂંટણીમાં માધાપર નવાવાસના મતદારો ગામનો વિકાસ કરી શકે તેવા સક્ષમ વિકાસશીલ પેનલના ઉમેદવારોને જીતાડશે. ગ્રામજનો ગામના વિકાસને ધ્યાને લઈ મતદાન કરે તેવી તેમણે મતદારોને અપીલ કરી હતી.
માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે ત્યારે અમારી વિકાસશીલ પેનલ દ્વારા સરપંચ પદના ઉમેદવાર તરીકે મારી નિયુક્તિ કરેલ છે. અમારી સમગ્ર ટીમ આપ ઉપર જોઈ શકો છો કે દરેક સમાજને પ્રતિનિધિત્વ મળે એ ટાઈપની અમારી પેનલ છે. અને માધાપરની વાત કરીએ તો આપ સૌ જાણો છો એમ એશિયાનું સૌથી ધનિક ગામ અને ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત પણ કહી શકાય. આ વખતે જ્યારે ત્રિપાંખીયો જંગ થવાનો છે ત્યારે માણસોની અંદર પણ એક અનેરો ઉત્સાહ છે. આવડું મોટું ગામ હોય અને વિસ્તાર વિકસતું હોય ત્યારે સ્વાભાવિક છે કે ઘણી નાની મોટી સમસ્યાઓ આવતી હોય. નવો વિકાસ જે વિસ્તાર છે એ ડેવલપ થયો હોય એની અંદર ક્યાંક ગટરની સમસ્યાઓ, નાની મોટી પાણીની સમસ્યાઓ, રોડ લાઇટ એ મુખ્ય મુદ્દાઓ રહે છે. અને સૌથી મોટો મુદ્દો હું કહું તો સફાઈનું છે. જે 20 વર્ષથી એક ચક્રીય શાસન ચાલ્યું છે ત્યારે પ્રજા પણ પરિવર્તન ઝંખી રહી છે અને અમને અમારી ટીમ અને ગામ લોકો ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે એક ભવ્ય વિજય અમને અપાવશે અને આ ગામને એક સ્વસ્થ ગામ, સુંદર ગામ બનાવવાની અમારી નેમ છે. સાહેબ, જે ગામની અંદર જે કોઈ ખૂટતી કડીઓ છે, શિક્ષણ હોય, આરોગ્યની ક્ષેત્રે હોય, આરોગ્યની વાત કરીએ તો અમારે પીએચસીમાંથી સીએચસી સેન્ટર મળી ગયું છે અને અનેક પેટા કેન્દ્રો પણ છે. તો જે કોઈ શિક્ષણ, આરોગ્ય અને ગામના સ્વચ્છતા માટે અને ગામની જે કોઈ ખૂટતી કડીઓ હશે એ અમે પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છીએ.
બધા જ જાણે છે એ રીતે માધાપરમાં અત્યારે ત્રિપાંખીયો જંગ છે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અને અમારી વિકાસશીલ પેનલ ગ્રામ પંચાયતમાં ઉતરી છે અને એમના બધા જ ઉમેદવારો ખૂબ જ જંગી બહુમતીથી જીતશે એવો અમને વિશ્વાસ છે. માધાપરની જનતાને એક જ અપીલ છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આપણે બધા જાણીએ છીએ કે ત્રણ પેનલો ઉતરી છે ત્યારે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પોતાના એકબીજાના સંબંધમાં આવતું હશે, ક્યાંક ને ક્યાંક સગા સંબંધીમાં હશે, મિત્ર વર્તુળમાં હશે. ત્યારે તમે માત્ર ગામના વિકાસને ધ્યાનમાં લેજો, ગામનો વિકાસ ક્યાં છે, કઈ પેનલ સારો વિકાસ કર્યો છે અને કઈ પેનલ સારો વિકાસ હજી પણ ચાલુ રાખશે એને ધ્યાનમાં લઈ અને અમારી વિકાસશીલ પેનલને જંગી બહુમતી જીતાડે. અને આગળ પણ અમે લોકો ખાતરી આપીએ છીએ કે ખૂબ જ સરસ રીતે બધા જ કામો થતા રહેશે અને બધાને સાથે રહીને અમે લોકો ચાલશે. આજે ખાસ તો વોર્ડ નંબર 17, જ્યાં રવજીભાઈ વેકરિયા ઊભા છે, વોર્ડના સભ્ય તરીકે છે, એનો વિસ્તાર અમે લોકોએ લીધો છે અને ખાસ તો ત્રણ વિસ્તારની અહીં બહેનો અને ભાઈઓ આજે અહીંયા હાજર છે અને ખૂબ જ સારામાં સારો ડોર ટુ ડોર પ્રચાર અમે લોકો આજે કરવાના છે.